મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગુજરાતની લોનમાફી વિશે. મિત્રો, ઘણા બધા સ્ટેટમાં લોનમાફી થાય છે, પરંતુ ગુજરાતને આપણે હર વખતે ઇગ્નોર કરી રહીએ છીએ. બીજા સ્ટેટની વાત કરું જેમ કે દિલ્હી, રાજસ્થાન, તામિલનાડુ, ઝારખંડ, મિત્રો આટલા બધા એવા સ્ટેટ છે જો હાલ જ મિત્રો લોનમાફી તો કરી દેવામાં આવેલી છે અથવા તો ખેડૂતોને લાભ જે છે મિત્રો એ આપી દેવામાં આવેલો છે. પછી ખાતરના ભાવ હોય કે એ ખેડૂત જે હોય એ પાક વાવે એના મિત્રો યોગ્ય ભાવ હોય. હવે આજના વિડીયોમાં ઉપર આપણે કવર કરવાના છે કે આ લોનમાફી આખરે ગુજરાતની અંદર મિત્રો ક્યારે થશે, શું આપણને આંદોલન કરવું પડશે કે પછી આપણને આજે આંદોલન કરી અને એ જણાવવું પડશે કે આપણને લોનમાફી જો કદાચ ના થાય તો આપણા જે ખેડૂતના જે સાચા ભાવ છે મિત્રો એ એટલીસ્ટ વધે તો જ આ ખેડૂત જે છે મિત્રો એ આ સાયકલમાંથી બહાર આવી શકે. સૌથી પહેલાં તો આપણે મિત્રો એ સમજી લઈએ કે જે ખેડૂત છે મિત્રો એ દેવામાં શું કરવાને આવે છે. એના મુખ્યપણે બે જ કારણ છે. જો હવે કોઈ એક ખેડૂત હોય, ધારો કે હું ખેડૂત છું તો મને એવું ક્યાંય શોખ ના થાય કે મારી ઉપર પાંચ કે દસ લાખ રૂપિયાનો કરજો હોય, એવો એકેય ખેડૂતને મિત્રો શોખ નથી થતો. પરંતુ અહીંયા જે બે કારણ છે હું આજના વિડીયોમાં તમને કહીશ. પહેલું કારણ એ છે કે મિત્રો કુદરતી આફત આવી જાય. ધારો કે મેં અત્યારે મગફળી વાવેલી છે, ચોમાસાની હાલ સિઝન છે, કદાચ વાવાઝોડું આવે કે ચોમાસામાં ભારે વરસાદ આવે, મારો મગફળીનો કે કપાસનો પાક છે એ ફેલ થઈ જાય તો મારે નવી વાવણી કરવી હોય તો એના માટે મારે રૂપિયા જોઈએ, કેપિટલ જોઈએ અને પાછલી જે મને નુકસાન થયું હોય એ પણ મિત્રો મારે ભરવાનું હોય. તો પહેલું કારણ આ કે એક ખેડૂત હોય મિત્રો એ દેવાની સાયકલમાં આવી જાય છે. બીજું કારણ કે ધારો કે આ વર્ષે મને કાંઈ જ નથી થયું અને મારો સારામાં સારો માલ થયો છે, એટલે કે મને જેટલા પાંચ વર્ષમાં મારું ઉત્પાદન થયું છે એના કરતાં બમણું ઉત્પાદન મિત્રો આ વખતે મારું થયું છે, પરંતુ હું જ્યારે એને વેચવા જાઉં છું યાર્ડમાં અથવા વેપારીની પાસે તો મને મિત્રો સાચા ભાવ નથી મળતા. તો આ બીજું કારણ છે કે જે ખેડૂત છે મિત્રો એ દેવાની સાયકલમાં મિત્રો ફસતો જ જાય છે. હવે આપણે એ સમજીએ મિત્રો કે આપણી પાસે મિત્રો એક સર એક આખી સરકાર છે, આપણી પાસે ઘણા બધા સ્ટેટ છે. આપણે આ બાજુ ગુજરાતને રાખીએ, આ બાજુ આપણે બીજા બધા સ્ટેટને રાખીએ. હવે બીજા બધા સ્ટેટની અંદર જો લોનમાફી થઈ શકતી હોય તો મિત્રો આ વખતે ગુજરાતમાં પણ મિત્રો થાય તો શકે, કરવી ના હોય આપણે આપણે એવું કહી શકીએ. પરંતુ જો આપણે કહી દઈએ કાલે એમ કહી દઈએ કે મોદી હાલો ભાઈ આ રાજ્યમાં આટલી લોનમાફી થશે, થઈ જાય મિત્રો, પરંતુ આપણે કરવી નથી એવું આપણે કહી શકીએ. હવે ગુજરાતને આપણે લોન માફીની જ વાત નથી કરતો, ઘણી બધી વખતે આપણે ગુજરાતને પાછળ રાખીએ છીએ. પીએમ કિસાન યોજના જે બે હજાર રૂપિયાનો હપ્તો મિત્રો આવે છે એમાં ગુજરાતને બે હજાર રૂપિયા મળે છે, પરંતુ બીજા સ્ટેટમાં ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે છે. હવે એક હજાર રૂપિયા છે ને એ મને મિત્રો નથી નડતા, પરંતુ અહીંયા વાત એવી થાય છે કે એક યોજના હોય એનો હેતુ શું હોય મિત્રો, કે ખેડૂત હોય એને આપણે પ્રોત્સાહન આપીએ, આપણે આર્થિક સહાય આપીએ, એ એક યોજનાનો મુખ્યપણે હેતુ હોય છે.
તો સ્ટેટ વાઇઝ આ જે હેતુ છે મિત્રો એને શું કરવાને બદલવામાં આવે? કેમ કે યોજના હોય તો એનો એક જ પર્પઝ હોય ને, તો યોજના આ સ્ટેટમાં અલગ અને આ સ્ટેટમાં અલગ મિત્રો, આવી રીતના કેમ? આ મને ક્યાંય નથી સમજાણું, આ કયા લોમાં પણ નથી આવતું. તો મિત્રો ગુજરાતની અંદર લોનમાફી ક્યારે થશે એ એક હજી પણ મિત્રો ક્વેશ્ચન માર્ક છે. હવે આંદોલન કરીએ છીએ, પોલીસ દ્વારા ફરિયાદ કરીએ છીએ, એફઆઈઆર કરીએ છીએ, પણ ઘણી વખત શું થાય ને પોલીસ દ્વારા અવાજને બેસાડી દેવામાં આવે છે. ભાણવડ તાલુકામાં હાલ જ મુખ્યમંત્રી આવેલા હતા અને આ ચેનલની જે ટીમ હતી એ તેમને પાસે જવા માટે પ્રયત્ન કરતી હતી, પરંતુ અમને સ્કૂલની અંદર પોલીસ દ્વારા નજરકેદ કરીને રાખવામાં આવ્યા, જેથી કરીને અમે જે છે એ અમારા પ્રશ્નો જે છે, જે જનતાના પ્રશ્નો છે મિત્રો, એ અમે ત્યાં સુધી ના પહોંચાડી શકીએ એની માટે. બાકી અમે ઈમેલ કરેલા છે, અમે ફોન કોલ કરેલા છે, અમે બધું જ કરેલું છે, પરંતુ સરકાર પાસેથી અમને કાંઈ જ રિસ્પોન્સ નથી મળતો. આ છે અત્યારે સરકાર આપણા ગુજરાતની અંદર મિત્રો. તો તમે આ વીડિયો ગમે તો લાઈક કરજો અને આવા જ રોજ સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.